સ્વાધ્યાય પોથીમાં પ્રશ્ન નંબર 5 રકમમાં આપવામાં આવેલું છે આવક જાવક ખાતું, એના પરથી બનાવવાનું છે આપણે ઉપજ ખર્ચ ખાતું. તારીખ 31/3/19 ના રોજ પૂરા થતા વર્ષના જમનાદાસ સાહિત્ય મંડળના આવક જાવક ખાતા અને અન્ય વિગતો પરથી ઉપજ ખર્ચ ખાતું તૈયાર કરો. ઉપજ ખર્ચ ખાતામાં માત્ર કયા વર્ષની વિગત લખાય? ચાલુ વર્ષ. કઈ વિગત લખાય? મૈસૂર. તો કઈ વિગત લખાતી નથી? હવાલા લાગુ, બિન રોકડના વ્યવહારો. જોઈએ સૌથી પહેલા વાર્ષિક સંમેલનની આવક પેટે 3250 મળવાના, ખર્ચ બાજુ લખાશે કે ઉપજ બાજુ? મળવાના બાકી, એટલો ખર્ચ ગણાય કે ઉપજ? ચલો ઉપજ બાજુ. વાર્ષિક સંમેલનની આવક જો તો આપવામાં આવેલી છે. કેટલી આપવામાં આવેલી? મળવાનું બાકી, તો આમાં ઉમેરાય કે બાદ કરાય? ઉમેરાશે. ચલો ઉપજ સાઈડ પર વિગતમાં પહેલા લખાશે વાર્ષિક સંમેલનની આવક. બોલો કેટલી છે? વાર્ષિક સંમેલનની આવક 78 જ. વત્તા બોલો શું લખવાનું? મળવાની બાકી આવક એ કેટલી? બંનેનું ટોટલ 81. નંબર 2, લવાજમમાં 19-20 ના વર્ષના મળેલ લવાજમનો કેટલો સમાવેશ થયો? આગળ જો તો આવક જાવક ખાતાનું વર્ષ ક્યારે પૂરું થાય? 31/3/19. તો શરૂ ક્યારે થાય? આ આપણું કયું વર્ષ કહેવાય? આની પહેલાનું, આની પછીનું? તો આમાં કયા વર્ષના કીધા છે? 19-20. 19-20 એટલે ગયું વર્ષ કે આવતું વર્ષ? આવતા વર્ષના કેટલા આવી ગયા? આવતા વર્ષના કેટલા? લવાજમ ખર્ચ કહેવાય કે ઉપજ? ઉપજ બાજુ પર લખાશે લવાજમ. બોલો ઇનર કોલમ 1,95,000. આવતા વર્ષના આવી ગયા, તો આવતા વર્ષના અગાઉથી મળેલ કહેવાય કે અગાઉથી ચૂકવેલ કહેવાય? ખર્ચ હોય તો ચૂકવેલ અને આવક હોય તો મળેલ. તો લવાજમ માઇનસ બોલો અગાઉથી મળેલ લવાજમ. બોલો કેટલું? 13 બાદ કરો 1,82,000. નંબર 3, ચાલુ વર્ષના લવાજમના 26,000 મળવાના. તો આ પેલા આઉટર કોલમ લખેલું છે, એને ક્યાં લખાય હજુ? Inner column. ચાલુ વર્ષના મળવાના બાકી એને ઉમેરાય કે બાદ કરાય? વત્તા મળવાનું બાકી લવાજમ, બોલો કેટલું? 26,000 ઉમેરવામાં 2 લાખ. સરવાળો 2 1 82 વત્તા 26, 2,08,000. 650ની ટપાલ ટિકિટો વપરાયા વગરની છે, આને શું કહેવાય? લખો કૌંસમાં ટપાલ ટિકિટનો આખરનો સ્ટોક, ટપાલ ટિકિટનો આખરનો સ્ટોક. આ ટપાલ ખર્ચમાંથી બોલો શું કરાય? બાદ. જે રીતે સ્ટેશનરીનો સ્ટોક સ્ટેશનરીમાંથી બાદ, જાહેરાત સામગ્રીનો સ્ટોક જાહેરાતમાંથી બાદ, ટપાલ ટિકિટનો સ્ટોક ટપાલ ટિકિટમાંથી બાદ. તો જો તો ટપાલ ટિકિટ દેખાય છે કે? તો શું કરવું હવે? પોસ્ટેજ છે, પોસ્ટેજ ને કહેવાય તાર ટપાલ. પોસ્ટેજ ને બોલો શું કહેવાય? તાર. જાવક છે તો એ ખર્ચ બાજુ પર આવે કે ઉપજ બાજુ? ખર્ચ બાજુ પર. પહેલા બોલો શું લખવાનું? કેટલો? માઇનસ ટપાલ ટિકિટનો સ્ટોક કેટલો? બાદ કરો 9,100. નાટ્ય કાર્યક્રમ માટે ભાડે રાખેલ હોલનું ભાડું 6,500 ચૂકવવાનું, ચુબા પ્લસ મુદે ચૂકવવાનું છે, તો એ ખર્ચ બાજુ પર લખાશે કે આવક બાજુ? ખર્ચ બાજુ. જો તો નાટક કાર્યક્રમ ખર્ચ છે, ખર્ચ બાજુ લખીશું. પહેલા નાટક કાર્યક્રમનો ખર્ચ બોલો કેટલો છે? કેટલો? 65,000. ઉમેરવાનું કે બાદ કરવાનું? વત્તા બોલો શું લખાશે? ચૂકવવાનો બાકી ખર્ચ. ચૂકવવાનું બાકી ભાડું છે ને, ચૂકવવાનું બાકી ભાડું કેટલું?
6500 ને? ટોટલ 71,500. ફર્નિચર પર કેટલો ઘસારો ગણવાનો? આ ખર્ચને કયો ખર્ચ ગણાય? બિન રોકડ. કયો ખર્ચ ગણાય? આમાં ધ્યાનમાં લેવાય કે ન લેવાય? કઈ બાજુ? ખર્ચ બાજુ. શું લખાશે? ફર્નિચરનો ઘસારો બોલો કેટલો? 1000. હવાલા પૂરા. આવક જાવકમાં આવક છે બધી ક્યાં આવે અને જાવક છે ખર્ચ. બાલ આવ્યા લખાશે. લવાજમ આવી ગયું, વાર્ષિક સંમેલન આવી ગયું, શેર પર ડિવિડન્ડ બાકી, મૂડી કે મહેસૂલી? તો લખાશે ઉપજ બાજુ પર લખાશે શેર પર ડિવિડન્ડ કેટલો? શેર પર ડિવિડન્ડ 13,000. પસ્તીનું વેચાણ મૂડી કે મહેસૂલી? લખાશે પસ્તીનું વેચાણ બોલો 3250. નેક્સ્ટ, મૂડી કે મહેસૂલી? મહેસૂલી. તો ધ્યાનમાં લેવાશે ભાષણોની આવક કેટલી? 9750. નેક્સ્ટ, કઈ આવક કહેવાય? મૂડી આવક. ધ્યાનમાં લેવાય. નાટકની ટિકિટનું વેચાણ લેવાશે, મહેસૂલી કહેવાશે. લખાશે નાટકની ટિકિટોનું વેચાણ બોલો કેટલું? 1 લાખ. આવક બાજુ પૂરી. બોલો હવે કઈ બાજુ? જાવક બાજુ. મકાન મરામત ખર્ચ. મરામત અથવા સમારકામ હોય એને કયો ખર્ચ કહેવાય? મહેસૂલી ખર્ચ. લખાશે મકાન મરામત ખર્ચ બોલો કેટલો? 22. એના પછી ખર્ચ ગણાશે મહેસૂલી. પગાર બોલો 58. એના પછી ખર્ચ બાજુ પર સ્ટેશનરી અને છપામણી ખર્ચ કેટલો? 13,000. એના પછી આવી ગયો? બાકી છે ને? વાર્ષિક સંમેલનનો ખર્ચ કેટલો? 45,500. નેક્સ્ટ આવી ગયો? આવી ગયો છે ને? નેક્સ્ટ ટેલિફોન ખર્ચ બાકી. ટેલિફોન ખર્ચ 13. નેક્સ્ટ બાકી છે. પરચુરણ ખર્ચ 19. નેક્સ્ટ ખર્ચ બાજુ શું કામ? શેર શું કહેવાય? મિલકતની ખરીદી એટલે મૂડી ખર્ચ, ધ્યાનમાં લેવાય. એના પછી આવી ગયો લાઇબ્રેરી ફંડમાંથી ખરીદેલા, એ લાઇબ્રેરી ફંડમાંથી શું કરાય? બાદ. અહીંયા લખાશે વર્તમાન પત્રોનું લવાજમ બાકી છે, મહેસૂલી કહેવાય, ધ્યાનમાં લેવાય. વર્તમાન પત્રોનું લવાજમ કેટલું? 13,000. ફર્નિચરની ખરીદી મૂડી ખર્ચ લેવાય. બા આ લઈ ગયા એ પણ લેવાશે. શું કરવાનું હવે? આનો સરવાળો. કઈ બાજુ પર વધારે છે? ઉપજ બાજુ. તો જમા બાજુનું ટોટલ વધારે છે. બોલો કેટલું? 1 લાખ 4,32,200. તો બંને બાજુ પર સરવાળો લખાય 4,32,000. ઉધાર બાજુ એમાંથી બોલો શું કરવી પડે? જમા વધારે હતી ને, એટલે કોણ વધારે હતું? ઉપજ. કોના કરતા? તો લખાય ઉપજનો ખર્ચ કરતા. ચલો ઉધાર બાજુ બધી આમાંથી શું કરવાની? બાદબાકીની રકમ આપો. 1,65,100. સમજ પડી આમાં? ગણી નાખો.